રામ રામ, જય માતાજી બધાને, સ્વાગત છે નવા વ્લોગમાં. ખરા બપોરે, આજ બપોરે સાડા બાર એક થવા આવ્યો ને અત્યારે વ્લોગની શરૂઆત કરી દીધી છે. અને અત્યારે જો હું ને મોહન પોગી ગયા છે અહીંયા પાયોને જાહેર લઈને વાવવાની વાવવાની
રામ રામ, જય માતાજી. ઝાડ વાવવાની છે આપણે તો ગોવર્ધનભાઈ ટ્રેક્ટર વાયલું આવે.
તો જાહેર ને ખાતર લઈને પોગી ગયા છે વાવવા. જો ખાતર આમાં છે અને આમાં છે જાહેર, એટલે અત્યારે વાવવાની છે. તો જોવો આગળ તમે, આમાં ડીએપી ખાતર છે, એક લાવેલું છે અડધી ગોળી. ના હે જાહેર એથી એથી કંપનીની છે ને અંદર લાલ નીકળે, હું કલર કરેલો હોય, હું પાયોનેર જાહેર
જુવાર કલર કરેલો છે,
કલર આવે, બાકી આ રાતડ જાહેર નથી.
ખાતર નો આવે.
ના, આ ગોવર્ધનભાઈ નું ટ્રેક્ટર આવી ગયું છે. અમારા ખાપા નો પાડી દેતા.
ગોવર્ધનભાઈએ પણ કાઢ્યું છે અહીંયા.
ટ્રેક્ટર આવી ગયું. હમણાં આમાં ઓણી ઓરી દે એટલે કાયો કા વાવીને વયા હોતન જાય, કારણ કે એને કામ છે. એટલે પછી ઓણી નાખી દઈ બીજ.
ગોવર્ધનભાઈ જો ઓયણી ખોલી નાખી હવે અલગ અલગ નાખવાના. પેલા ઓયણી હતી ને એમાં બે ભેગું કરીને નાખવાનું. અને આમાં એકમાં ખાતર નાખવાનું, ઓયણી બાર ખાનું રીમાં જાહેર નાખ દેવાનું.
કેટલુંક નાખવાનું થાય ગોવર્ધનભાઈ?
નાખી દે દસ પંદર કિલો.
આ બધું જ ન નાખો ને,
ના ના, નાખવું નાખવું તો આપણે આપણે કાઢવાનું.
કારણ કે જાહેર તો એટલી બધી છે નહીં.
ખાતર નાખી દીધું.
દસ કિલો જાહેર આ બંધ જ છે ને. ખાતર જો ને
ગોલીયું નીકળી આમાં તો.
ઉંદરડા લીંડી જેવું છે ને. હા, ઓલી થેલીમાં ધોરું આવે છે ને, હું કાલ લાવ્યો અહીંયા પડી ખેંચો તો એ બાજુ.
જો કેવું છે,
કંપની.
લીંડિયું જેવું છે.
હા, આવું જ આવે એમ કે સલ્ફર ચડાવેલું એમ.
હે,
હા,
આટલું ભરાઈ ગયું ખાનું.
હાલો, જરૂર પડે તો બીજું નાખશે.
આ કઈ બંધ ને આ ખોલવાની. આમાં નાખશે આપણે જાહેર. હવે
હાલો,
બે ઠેલા નાખવાના હે.
થેલી કમ્પ્લીટ આવે હો, ખોલું નહીં ને જાય છે
ના ના, નથી ખોલી.
અહીંયા કાં હોય છે ને
લાલ જાહેર જેવી લાગે.
લાલ હો, રાતે પેલા રાતે આવી જતી કા
કોઈ પાનકો લીધું હોય.
એમ એમાં જાજા થતા.
હાલો.
પછી જો આ રહ્યું ને, આ ખેંચીને પછી કાઢ લેવાનું. જો આ ચક્કર રહી આમાં.
આમાં તો ઓલું ખાનું મન ભરણ.
ત્રણ.
હાલ
ટ્રેક્ટર થઈ ગયો ચાલુ. ચક્કર હેઠે પાડેલું,
સકેડું સકેડું પડેલું જ છે. સકેડું નીચે હોય ને એટલે ઓરાતી આવે, સકેડું વધે હોય.
ફરતું જાય એટલે એમાં અંદર ચક્કર આવે ને ફરતા જાય.
હા, ને આ ઠેલીઓ હવે આપણે ઘરે ગમે એ કામમાં લઈ લેવા.
હમ ગમે એ ભર દેવાનું આ ઠેલીઓમાં.
હાલ હા, ના છોકરા અહીંયા જો ગારામાં જ રમ્યા રાખે. પાણી આમાં તૂટેલ છે ને થોડીક લાઈન. ગારો સીધો ગારો ખાવ હો. હે નહીં સંભળાતું? ખાતી નથી ને ગારો તો વાંધો ને. દેવા અને કઈક કે ને આ ગારામાં રમે છે, કઈક કે ને આ બધી ને. હે હા, એમ કર
ટીટોડી આવી, જો ટીટોડી આવી, આ આવી.
ત્યાં. હા, એ પાણી પીવા આવે.
એમાં ઈંડા હે ને, ઈંડા હે ને એટલે આવે નાવા.
હા, હજાર તો વાવીને ટ્રેક્ટર વહી ગયું અને બહાર થપ્પી પડી હતી ને પેલો આગળ, એ આપણે જઈને અંદર રાખતી હતી ઘરમાં, એટલે ભેજે ન લાગે ને કાંઈ નહીં, કોઈ જાતનું ટેન્શન જ નહીં. કદાચ બહાર પડી હોય તો આપણે ક્યાંક જયા હોય ને વરસાદ છાંટા માટે આવે તો પલરે એવું બધું થાય, તો ઘરમાં મેળ દે એટલે કાંઈ કોઈ જાતનું ટેન્શન જ નહીં. અને એવું લાગશે તો છતાંય આ પતરામાં જાણ તો ન આવે, નરિયા હોય તો આવે, પણ છતાંય વરસાદ ચોમાસું આવશે ને તો જેટલી વધી એટલા માટે પ્લાસ્ટિક ઢાંકી દઈશું.
એટલે હવે ઉપાડીને એક થપ્પી હમાડી દીધી બધી. એટલે એની પર જગ્યાએ રહીએ, અહીંયા જગ્યા રહીએ, ખાટલા બાટલા હરખા મેલી દઈએ. એટલે હાંજકના વાગ્યા છે પાંચ ને હવે એ છે પૂરા હારવા. એ બધા કીધું હારી લઈ કીધું હારી હોય કણે પોરા પોરા નાખી દઈશું, આમ ખડકશું નહીં, એટલે થોડાક લીલા જેવા થાય ફૂંકાઈ જાય નહીં.
હા.
એટલે પારા ખડકશું, હું તો પારા જ ખડકીશ, નાખવા નહીં જવું.
હમ.
એ હાર છે ત્રણેય માં દીકરો જે કે ઓલા બે એક પૂરો હાર છે ને આ પારો સડાઈ ને એવું કંઈક કરીશ ને હેરા રાખશે ને હું પારા ખડકીશ. ખડકાઈ ગયો.
હમ.
આપણે પારા ખડકવાના, આમ તો વજન વાળા હે થોડાક લીલા જેવા નથી. હા, એન પર બે ભાઈ બોન પારા હારે નાના નાના ખડકીને આ લુગડામાં બીજો અંજી ખડકીને રાખશે, મોહન નાખીને આવે ને ત્યાં એ વજન લાગ્યો. જો હાલ મને બીજો ખડકવા
અંજી બાંધે એવું એકલી અંદર માથું કરી જાય.
<laughs> હરખું બાંધજો, હાલ મન ખડકવા.
સરખું જ બાંધું. એક ખેલ વયસમાં પૂરા છૂટી ગયો, એને નીને બાંધો તો છૂટી ગયો, પૂરા વયસમાં પડી.
હે હાલ હાલ હું ખડકવા માંડું ને હમણાં મારે પારા હારો વરી આવી જઈશ.